ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે હળવદ તાલુકાના કવાડિયા ગામની અંદર ઉપસ્થિત છીએ. તો ચાલો આપણે જાણીએ કે આ ખેતરની અંદર કામાની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ થયો છે, કેવા રિઝલ્ટ છે. તો આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત જોડાયા છે, એમનો પરિચય લઈશું.
ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક વતી હું આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હળવદ તાલુકાના કવાડિયા ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત મહેશભાઈની મુલાકાતે છીએ, જેમને જીરાની અંદર આપણી જે પ્રોડક્ટ છે ડૉક્ટર હરેકૃષ્ણ, ડૉક્ટર તેજસ 108 અને ડૉક્ટર મંથન પાણી સાથે પીવડાયેલું, તો એ પીવડાયા બાદ એમને મહેશભાઈને કેવું રિઝલ્ટ જોવા મળ્યું અને હાલની અંદર અત્યારે આ જીરાની અંદર કોઈ પણ પ્રશ્ન છે, સુકારો કે કોઈ પણ પ્રકારનું કોઈ ઇસ્યુ છે કે નહીં, એ આપણે મહેશભાઈ પાસેથી જાણવાનું. મહેશભાઈ, આપ પહેલાં એક તમારો પૂરો પરિચય આપો.
મહેશભાઈ ધરમસિંહભાઈ ચારોલા, મોબાઈલ નંબર 7874547419.
બરાબર. મહેશભાઈ, આ જે આપણે પ્રોડક્ટ છે હરેકૃષ્ણ, ડૉક્ટર તેજસ 108 અને મંથન, આ જીરાની અંદર તમે કેટલા દિવસે અને કયા પિયત વખતે તમે આપેલું આને?
ડૉક્ટર હરેકૃષ્ણ, ડૉક્ટર મંથન ને ડૉક્ટર તેજસ 108 આપણે 30 દિવસનું જીરું થયું ને પછી ખાતર વગર આપણે પીવડાવ્યું છે.
તેજસ. બરાબર, બરોબર.
આમાં જીરાની અંદર કોઈ ખાતર કે કંઈ નાખ્યું નથી.
કોઈ ખાતર એટલે કે યુરિયા કે ઝીંક કે કોઈ પણ પ્રકાર કોઈ ખાતર આપેલું નથી.
ના, કોઈ ખાતર નહીં, ખાલી આ ત્રણ દવા જ પીવડાવી છે ઓર્ગોનિક.
બરાબર બરાબર.
અને 45 દિવસનું જીરું છે.
અત્યારે હાલ અત્યારે 45 દિવસનું જીરું હોય અને 45 દિવસના જીરામાં તમે કોઈ પણ પ્રકારનું કોઈ રાસાયણિક ખાતર કોઈ પણ જાતનું તમે આપેલું નથી, છતાં પણ આનો ગ્રોથ કેવો છે તમારે જીરાનો?
હાલ 45 દિવસનું જીરું. ગ્રોથ જોવો જ છો ને તમે કેવો છે, એકદમ સારો જ છે, સારો છે.
જીરાનો ગ્રોથ એકદમ સારો છે. બરાબર.
બરાબર.
હવે બીજું એ મહેશભાઈ કે તમે બીજા એક ખેતરની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કર્યો છે, બરાબર? તો એ ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ તમે કેટલા ચારાની અંદર આપ્યું હતું અને બાકીનું બીજા જે ચારા છે એ ખેતરની અંદર તમે બીજું રાસાયણિક શું શું આપેલું છે? રાસાયણિક તમે જે આપ્યું યુરિયા છે, ઝીંક છે, એની કમ્પેરિઝનમાં એટલે કે તમે જે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ આપ્યું એ બેમાં તમને શું આમ તફાવત જોવા મળે? બીજા ખેતરની વાત કરવી આપણે, જે આપણે આગળ હતું એ ખેતરમાં
ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડનો 10 ક્યારામાં મેં ડેમો કર્યો છે અને બીજા આખા ખેતરમાં ઝીંકને ઉરિયા નાખેલું છે.
ડેમો કરાયેલો. બરાબર બરાબર
એની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ નાખ્યું, એની અંદર મોલો મચ્છી ક્યાંય નથી દેખાતી.
બરાબર.
એની ડાળીયું કડક છે, એનું ફ્લાવરિંગ સારું છે અને એનો ગ્રોથય સારો છે અને બધી રીતે સારું છે.
ડાળિયું કડક, ગ્રોથ સારો. હા, બીજું એ મહેશભાઈ કે આપણે તમે એક ભાઈની વાત કરી, તમારા ગામના જ ખેડૂત છે, એમનો એક થોડો પરિચય આપો ને કે એમને શું પ્રશ્ન હતો અને તમે એમને કઈ રીતે ટ્રીટમેન્ટ કરાવી.
મારા મિત્ર છે અતુલદાન ગઢવી.
અતુલદાનભાઈ ગઢવી.
એની વાડીમાં જીરું મને પૂછ્યા વગર એ કંઈ ખાતર બાતર કે ક્યુ બી ઈજી કે એમને મને પૂછ્યા વગર કર્યું નથી. એમને મેં પીવડાવ્યું છે.
બરાબર બરાબર. એમને
એમને 45 દિવસનું જીરું છે, તો આજુબાજુના ખેડૂત જોવા આવે છે કે તમે આની અંદર શું કર્યું.
બરાબર. એટલે એમાં જીરાની અંદર શું શું પીવડાયેલું જીરાની અંદર?
બીજા જીરાની અંદર ડૉક્ટર હરિકૃષ્ણ, ડૉક્ટર 108 તેજસ, તેજસ 108 અને ડૉક્ટર મંથન,
હરેકૃષ્ણ, તેજસ 108, ડૉક્ટર મંથન. આ જે તમે પીવડાવ્યું એ જ ભલામણ તમે એમને કરી.
આ પ્રોડક્ટ એમને, હા, એમને પીવડાવી છે.
બરાબર, હારે જ પીવડાવ્યું.
બે હારે જ પીવડાવી છે. એમને બાજુ બાજુમાં બધે ચરમાની અસર વધારે છે, એમના ખેતરમાં નથી અને એકદમ ગ્રીનરી અને ગ્રોથ બ્રોથ ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું સારું.
બરાબર, એમના ખેતરમાં નથી. બરાબર. ખેડૂત મિત્રો, ડૉક્ટર હરેકૃષ્ણની હું તમને વાત કરું, જેના અંદર 108 પ્રકારના બેક્ટેરિયા છે, જે જમીનજન્ય જે ફૂગ છે એ કંટ્રોલ કરે છે, જમીન પોચી અને ભરભરી બનાવે છે. તમે જીરું કે કોઈ પણ પાકની અંદર આપો. અને તેજસ 108ની હું વાત કરું તો ફૂગનાશક અત્યારે જનરલી કેવું હોય કે ખેડૂત મિત્રો મોંઘા મોંઘા મોલિક્યુલ ઉપયોગ કરતા હોય, પેસ્ટિસાઇડ કોઈ પણ લઈ લ્યો, M45 કે કોઈ પણ કંપનીનું જે કાંઈ પણ ઉપયોગ કરતા હોય, એની કરતાં મહેશભાઈ આ જે ફૂગનાશક તમે ઉપયોગ કર્યો એ તમને રિઝલ્ટ કેવું મળ્યું તેજસ 108 અને હરેકૃષ્ણથી?
તેજસ 108 હરે કૃષ્ણનો મેં પહેલી વાર ઉપયોગ કર્યો છે.
પહેલી વાર જ ઉપયોગ કર્યો.
જો કે રાસાયણિક મેં બધું વાપરી લીધું છે.
બરાબર.
આજકાલ તમારા અનુભવથી તમે ગયા વખત મગફળીમાં પણ ડેમો કરી ગયા હતા, તમારા સલાહથી મેં આનો ઉપયોગ કર્યો, એમાં મને 100% રિઝલ્ટ મળ્યું છે.
હા, બરાબર બરાબર. બીજું જે ફૂગનાશક તમે ઉપયોગ કરતો એના કરતાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું આનું?
100% સારું, 100% સારું.
100% સારું ને? તો ખેડૂત મિત્રો, હરેકૃષ્ણ
ગ્રોથ એની ડાળિયું જુઓ ને, ગ્રોથ ખાતર નાખો એના કરતાં ડાળિયું સારી.
આમાં કોઈ ખાતર આપણે આપેલું નથી, યુરિયા કે ઝીંક કોઈ પણ ખાતર આપ્યું જ નથી આપણે.
કોઈ જાતનું કંઈ ખાતર આપ્યું જ નથી, કંઈ નહીં. 45 દિવસનું જીરું છે.
45 દિવસનું જીરું છે, એકદમ સરસ મજાનું ગ્રોથમાં જીરું છે, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી. આની અંદર રોગ, જીવાત કે સુકારો કોઈ પણ જોવા મળતો નથી.
તો તમે આ પરિણામથી ખુશ છો?
ખુશ જ હોય ને.
જે જીરું પકવતા બીજા ખેડૂત ભાઈઓ છે એમને સલાહ આપશો કે ખરેખર કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક કંપનીની આ પ્રોડક્ટનો ઉપયોગ કરાય?
મેં તારીખ 14/11/2024માં વાવેતર કર્યું હતું. પહેલી વાર મેં ટ્રાય કરી લીધી.
બરાબર બરાબર
હવે મારી નીચે બીજા જે મારા ભાઈબંધ દોસ્તાર કોઈ મારા ખેડૂત હોય ટચમાં, એ બધાને હું આ પીવડાવવાનું સલાહ આપું છું.
બરાબર.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓને પહોંચાડીશું.